I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you
hello મિત્રો, જય માતાજી, Jay dawarkadhish. તો આજે આપણે કરવાની છે દોસ્તો સાથે નાસ્તાની મોજ અને ખાસું સાથે લીલા જીંજરા. તો જોઈ લ્યો આપણો વિડીયો, દોસ્તો સાથે મોજ. હાલો, તો નાસ્તો લઈને ઘરે આવી ગયા અને જો હવે નાસ્તો કરવા બેસી ગયા. જાઓ હેલો ભાઈ, નાસ્તાના બેતાજ બાદશાહ ગાંઠિયાના ને.
વલ્લભભાઈ નું ભાઈ ભાઈ કહીને કરી નાખ્યું.
વલ્લભભાઈ ખુદ પોતે.
નાસ્તામાં જો ચોરાફળી બ્રેડ.
ચા પીવા ગયા હોતે.
ચોરાફળી બ્રેડ.
બોલાવ્યો પણ તે ભાવ ખાઈ તો નહીં.
થમ્સઅપ.
એવું નતું ઓલા.
આપણે નાસ્તો કરવા બેસી ગયા જો. હવે નાસ્તો કરી લે.
એને કેટલી લગન
9 તારીખે જ છે, 9 10. પણ તારે તો આયા ભાઈ.
હાલો, હવે નાસ્તો કરી લીધો અને હવે જીંજરા જો ભાઈ, જીંજરા વાયા પડ્યા. હા ભાઈ, તો જો કઈ ધ્યાન ભાન જ નથી રહેતી ખાવાની, ખાવાની કઈ ભાન જ નથી રહેતી. જો હજી નાસ્તો કરીને ગયા હતા, જો જીંજરા ખાઈએ.
હવે રવિવાર જ છે પણ.
મસ્ત મજાના લીલા છમ જીંજરા હે જો. અને આ
વલ્લભભાઈ ચૌહાણ.
આ મારો ખાસ મિત્ર જુગલબંધી.
હાલો ભાઈ, એનો ખાસ મિત્ર.
અત્યારે.
ના, એવું નથી, હમણાં ટાઈટ લાગતી હતી જીંજરા ખાધા ને, તો હવે કીધું તાપ થોડો કરી આવી. જો તો આ તાપ કર્યો હે. આ નિલેશભાઈ એમાં જીંજરા શેકીને અમને બધાને ખવડાવે જો. અને આ તો રાક્ષસી માયા હે જો, એ કે શેકેલા જ ખાવા હે, તો આ શેકો જો ભટ્ટો કર્યો બેસે લઈને હાથ. જો હા ભાઈ, ખાવા બે ગયા, કાચા ખાય બે.
પાછા આવ્યા ઉડાડતા જાય છે.
ચેતનભાઈ. અને એક આ મોટરસાયકલ વાળા જો.
ગોપલા.
એક આપણે અહીંયા અમારે મોટરસાયકલ વાળા તો ગાણી જ કરે, ધ્યાન રાખવી પડે.
ત્રાસ બહુ છે.
ભાઈ પણ આવી ગયા જીંજરા ખાવા હો. અજયભાઈ લાઈવ છે જો.
જીંજરા ખાવી તો લ્યો.
હા એમ જો.
તો ભલે.
રવિભાઈ ખાય હો ભાઈ.
ના ના, ઘણા આટલા. અરે આ રહ્યા આટલા, બસ હવે.
હા, શેકેલા ચાલુ છે જુઓ ને.
આટલા ઘણા.
જો ભઠ્ઠો ધગાયો હો પણ જો શેકે હે ને. હા વલ્લભભાઈ જો.
વલ્લભભાઈ.
કુંભકર્ણ ને બા.
કુંભકરણ નહીં.
ભસ્માસુર.
ભસ્માસુર.
ભસ્માસુર આ ભસ્મ અત્યારે કરે છે બધું.
એને ખાઈ લીધા એમ જો.
આપણે ખાઈ લીધા હો ભાઈ, આપણે ખાઈ લીધા એટલે આનો વારો.